અમદાવાદના vastrapur માં થયેલા gas ગળતરના મામલાને લઈ કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું નિવેદન સામે આવ્યું છે. ગઈકાલે રાત્રે vastrapur માં મેનહોલની સફાઈ દરમિયાન gas ગળતર થવાથી આ એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારે ઇમરાન ખેડાવાલાએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે આ ઘટનાને પગલે અમદાવાદ શહેર અને અન્ય વિવિધ શહેરોમાં gas ગળતરથી મોત થવાની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે. તેમણે દાવો કર્યો છે કે સુપ્રીમ કોર્ટની કડક ગાઈડલાઈન છે કે કોઈપણ સફાઈ કર્મીને મેન હોલમાં ઉતારવા નહીં, પરંતુ તેમ છતાં આ પ્રકારના અકસ્માતો અટકવાનું નામ નથી લેતા. ત્યારે અમદાવાદ શહેરના મનપા દ્વારા કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ તેણે વિવિધ કામગીરીમાં વધારો થવા છતાં તે સરળતાથી દેખરેખ વગર થઈ રહી છે. ત્યારે છેલ્લા 2 વર્ષમાં 300 લોકોનો gas ગળતરથી મોત થયા હોવાનું પણ ઇમરાન ખેડાવાલાએ જણાવ્યું હતું.
અમદાવાદમાં ગઈકાલે એક રાતનો બનાવ છે vastrapur નું. vastrapur ના અંદર રાત્રે મેનહોલની સફાઈ દરમિયાન એક વ્યક્તિ જે મેનહોલના અંદર ઉતરેલો હતો તે gas ગૂંગળામણના કારણે જેનું મોત થયું છે. અમદાવાદ શહેર હોય, સુરત હોય, રાજકોટ હોય કે અન્ય જગ્યાઓ પર જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે, સખત શબ્દોમાં તેમણે ગાઈડલાઇન જારી કરી છે કે કોઈ પણ કામદારને મેનહોલના અંદર ઉતારવામાં ના આવે. અને જે પ્રમાણે અત્યારે જે ઘટનાઓ બને છે અને જે લોકોના મૃત્યુ થાય છે તે ખૂબ જ દુઃખદ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, જેનું 17,000 કરોડ રૂપિયાનું વાર્ષિક બજેટ હોય, બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, સુરત હોય કે રાજકોટ હોય, કરોડો રૂપિયાનું બજેટ આપણે હોય છે. ત્યારે હું સમજુ છું કે આ મેનહોલના અંદર જે વ્યક્તિઓને ઉતારવામાં આવે છે જેના કારણે gas ગળતરથી મોત થાય છે. ગઈકાલે જે બનાવ બન્યો એના અંદર જે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર હતા તેના દ્વારા આ વ્યક્તિને ગટરના અંદર ઉતારવામાં આવ્યા હતા અને તેને gas ગળતરથી મોત થયું. જ્યારે એક તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મોટા મોટા વાયદાઓ કરે છે કે અમારા પાસે તમામ મશીનરીઓ છે, તમામ જેટિંગ મશીન હોય, સકર મશીન હોય કે બીજા ઘણા બધા એવા મશીનો હોય છે જેનાથી મેનહોલ સાફ કરી શકીએ છીએ, પરંતુ હું સમજુ છું કે જે અધિકારીઓ છે તેના પર જે દેખરેખ રાખવી જોઈએ તે દેખરેખ નથી રાખતા.